મારા દેવી પૂજક સમાજને જય સ્વામિનારાયણ. આજે માળી સમાજ, વાઘેલા સમાજ, તરફદા સમાજના padra તાલુકાના, જંબુસર તાલુકાના, ભરૂચ જિલ્લામાંથી, બરોડા જિલ્લામાંથી જે માળી સમાજ, વાઘેલા સમાજને, તરફદા સમાજને મારો મેસેજ એવો છે કે દેવી પૂજક સમાજને મારે કોઈ તકલીફ આપવી નથી કે મારે એમના પ્રત્યે એવું કાંઈ કહેવું નથી કે એમને કાંઈ દિલને આઘાત લાગે અને એ આઘાત ના લાગે એના માટેનો પ્રશ્ન મારો એવો છે કે આ માળી સમાજના આગેવાનો જે સોનું ચાંદી ઓછું કરવા નીકળ્યા છે અને ઘણા લોકોએ મેં મીડિયા પર એમનો ફેસબુક પર જોયું કે ભાઈ લોકોને કાઠિયાવાડ જવું પડે છે, ફલાણી જગ્યાએ જવું પડે છે, તો મારે તો એને એવું કહેવું છે કે એક દલિત સમાજ, વાલ્મીકી સમાજના લોકો બાબા સાહેબ આંબેડકરે એવું કહ્યું એમને આ દેશના બંધારણમાં આવ્યા પછી કે માગીને ખાજો, ગામે વારીને જીવજો અને લોકોની સેવા કરીને જીવજો, પણ તમારા બાળકોને તમે ભણાવજો, મેરો માગીને ખાજો, પણ તમારા બાળકોને ભણાવવાનું ભૂલશો નહીં. અને આ દેશની અંદર તમારા બાળકોને ભણાવશો અને તમારે કાઠિયાવાડ જવાનો વારો આવે નહીં. અને સારામાં સારી નોકરી કે દીકરી કે દીકરો તમારા ઘેર હોય તો તમે કમ નહીં ભણાવતા. એમાં માતા ના પાડે છે, આડોશી પાડોશી ના પાડે છે કે જીવનની અંદર તમને તકલીફ શું છે, તો એ તકલીફ તમારા જીવનની અંદર તમે પોતે ઊભી કરીશ. તમને દારૂ પીવાના પૈસા મળે છે, બાધા રાખવાના પૈસા મળે છે, આ બધુંય મળે છે, તો તમારા બાળકને ભણાવવાનું કમ નથી વિચારો આવતા? સારા પવિત્ર માતા તમારી જોડે ને જોડે છે, તમારી પડખે ઊભી રહેલી છે. તમે નાની અમથી ભૂલ કોઈ બોન દીકરીની કરીને આવો છો તો તમને તમારી કુળદેવી પણ કહી દેશે કે લે ભાઈ તું કઈ આડું અવળું કરીને આવ્યો છે, હું માતા તને કહેતી જાઉં, તઈ આગળ તારા લાખ રૂપિયા જતા રહેશે, તો તને તઈ પેટમાં ચચરતા નથી. અને તઈ તને ભંડોળ તઈ તારી માતા બતાવે અને એ ભંડોળ થયા પછી તઈ તારા લાખ રૂપિયા વપરાઈ જાય અને તઈ નિર્દોષ બકરાઓને મારી અને માતાને ભૂલ કરે તું અને માના માથે પાડે કે માના માતાએ આવું કર્યું, ભૂલ કરવાની તારે, નામ પાડવાનું માતાનું, તો એ ભૂલે સુધારવાની નથી, આને સુધારો. હું તો એવું કહું છું કે બે તોલા હોનું લ્યો અને કિલો ચાંદી લ્યો, તો આ દારૂ પીને છોકરીઓ રંડાય છે તે રંડાય ના, પેલો મહેનત કરીને ભણતો નહીં અને નદીએ જઈને માછલો મારે છે અને જીવનમાં એવો દારૂ પીવે છે, એનો રોકાવટ કરો ને કે ભાઈ તમે ભણાવો. તમારે આવા અધિકારીઓ હોય, આવા આગેવાનો હોય, તે આગેવાનો ગોમે ગોમ ફરીને કહો તો ખરા કે ભાઈ અમે ભણાવવાની જવાબદારી લઈએ છે, નિર્દોષ છોકરાઓનું જીવન બગડે છે, બાળ બાળ ગોપાળોનું જીવન કાઠિયાવાડ લઈ જઈને બગાડે છે, પોતાની શાળામાં મોકલતા નહીં અને ત્યાં ગામ નજીક તમારી સ્કૂલ હોય ત્યાં મોકલતા નહીં. દારૂ પીવાના પૈસા મળે, મોબાઈલ જોવાના પૈસા મળે, અને છોકરાઓને મોબાઈલ સોંપી દીધો, આ રાક્ષસને સોંપી દીધો. એ રાક્ષસનું કંઈ કરો ને તો તમારા છોકરા બગડી હેડ્યા. છોકરી કાલે કોઈ નહીં આલે. આ વિડીયો જોઈ જોઈને તો બધા છોકરા બગડી જ ગયા અને નાલાયક થઈ ગયા, ફેસિલિટીમાં આવી ગયા ખોટી. અને માળી સમાજને કહેવું છે મારે કે તમે નહીં જાગો, નહીં જાગો તો તમારી આવનારી પેઢી તમારી દેવીને નહીં મોને. આ નહીં મોને, તમે જે મોનો છો ને અને લાખો રૂપિયા ખર્ચો કરો છો ને, તો એ માતાના પગોમાં આ પબ્લિક નહીં નમે. તમે બુદ્ધિશાળી માણસો, માતાના ભક્ત લોકો, તો માતા આપણી રક્ષા કરે અને આપણી જોડે જ રહેશે માતા, અને આપણા જીવનમાં કલ્યાણ થાય. આ માળી સમાજને મારું એવું કહેવું કે આ ડીજેના પૈસા તમારા વધારે જતા રહ્યા, હોમાં ગયા ડીજે લઈને જતા રહ્યો છે અને તઈ ખોટું કૂદો છો તમે, પાંચ હજારનો દારૂ લાવીને મેં ડીજે મેં પીવો છો, એ પૈસા નહીં જતા રહેતા તમને? એ તકલીફ નહીં? તો એ વીસ હજાર પચીસ હજારની તમે હોનું ચાંદી કરાવી હોય તો એ દીકરીને ઉમેરીને તમે હોનું ચાંદી કરાવો, આવી બુદ્ધિનો ઉપયોગ કરો. આ હોનું ચાંદી ઓછું કરવાનો તમારા હાથમાં કયો અધિકાર? તે પેલો છોને કમાય કે ભાઈ આ જમાનામાં હવે કમાવવું જ પડશે અને હવે ભણવું જ પડશે અને હવે સુધરવું જ પડશે, અને સુધર્યા વગર મેર પડવાનો નહીં. માતાનું કરજો, માતાનું કરજો, કરજો ને કરજો, પણ માતાને કેવી રીતે માનવી, કેવી રીતે હેડવું, કેવી રીતે ચાલવું, કેવી રીતે આપણે સંસારમાં રહેવું અને આપણું કલ્યાણ થાય, માળી સમાજનું, વાઘેલા સમાજનું અને તળપદા સમાજનું ભલું થાય, એ જ આજના દિવસે પ્રાર્થના. તમારો તમારી કુળદેવી વાલી હોય તો તમારા બાળકોને તમે પોતે દારૂ પીવાનું બંધ કરો અને વડવાડો ઓછી કરો અને આ ડીજેમાં બીજેમાં પૈસા ઓછા કરો અને ખોટા ફેસિલિટી મરશો નહીં. તમને તમારી ઘેર આવીને તમારો છોકરો લગ્ન કર્યા પછી ચાર દોખ તો ફારગત્યો પાડો લ્યા, અને તે ફારગત્યો પાડ્યા પછી તમારું લગ્નનો શું અર્થ? કુદ્યાન મેં તો તમારું મુહૂર્ત જતું રહે, મુહૂર્ત તો તમે હાચવતા નહીં. પેલો હોતકમાં ઘરધણી એકલો બેઠો હોય તો ત્યાં આગળ એકલો એકલો હોતક કરા અને હગા વાલાય તે ખાવાના વેરાય આવે તો પેલા એના પ્રસંગ હોય તેની માં તો રોકાતા નહીં એવાય. અને એવા એ પ્રસંગમાં અત્યારે તમે બાહ્ય સમાજમાં જુઓ ત્યાં આગળ એક લાખ રૂપિયાનો પગાર હોય તો એવા તે પડી મૂકીને પોતાના સગા સંબંધી કે લગ્ન હોય ત્યાં આગળ એવા હાજરી આપે છે. કોઈને લાખ રૂપિયા પગાર, કોઈને પાંચ હજાર, કોઈને દસ હજાર એવો પગાર હોય, પોતાની ખેતી છોડીને ત્યાં આગળ હાજરીઓ આલે અને પેલાનું લગ્ન હાચવે કે કાલે આ પ્રસંગ તૂટે ના, કાલે આ અકસ્માત થાય ના અને કંઈ લગ્ન ઝઘડો બગડો થાય ના, એવી રીતના લોકો લગ્ન કરે છે. આ ખોટું ફાલતુમાં પૈસા ના બગાડશો અને દીકરીઓનો ત્રાસ ના લેશો. અને એ દીકરીઓનો હોનું મળતું હશે તો મળવા દો અને ચાંદુ મળતું હોય તો મળવા દો અને એનું કલ્યાણ થશે અને એ પરિવારનું સારું થશે. કાલે પેલો કંઈક દારૂ પીને મરી જશે ધણી, તો કાલે એના આધારે પેલી છોકરી જીવશે, એના બાળકો ભણાવશે ગણાવશે અને એની જીવનનું કલ્યાણ થશે. તમને બધાને જય માતાજી અને મારા જય સ્વામિનારાયણ. કરો બંધ.